વડોદરાની ખાનગી હોસ્પિટલમાં બાળકનું મોત નીપજ્યું. બાકી બિલની રકમ ન ભરતા હોસ્પિટલ દ્વારા મૃતદેહ ન આપતા પરિવાર દ્વારા હોબાળો મચાવ્યો હતો. વારસિયા રોડ ઉપર આવેલી લોટસ હોસ્પિટલ ખાતે કઠલાલ ગામના અશોકભાઈ વણઝારા પોતાના દીકરાને સારવાર માટે બરોડા ખાતે લઈ આવ્યા હતા અને સારવાર હોસ્પિટલ ખાતે કરવામાં આવી ત્યારે હોસ્પિટલ દ્વારા પહેલા પાંચ લાખ રૂપિયા ભરાવવામાં આવ્યા હતા, ત્યારબાદ સાડા ચાર લાખ રૂપિયા દવા માટે માંગણી કરવામાં આવી. ત્યારે પરિવાર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે નવ લાખ રૂપિયા અમે કેવી રીતે ભરીએ, તેમની અમને જાણકારી આપો. ત્યારે હોસ્પિટલ દ્વારા હાથ ઊંચા કરવામાં આવ્યા હતા. ત્યારબાદ પરિવારજનોએ પોલીસને જાણ કરી હતી અને ઘટના સ્થળે પોલીસ તથા યુથ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ પવન ગુપ્તા પહોંચ્યા હતા. ત્યારે મીડિયાના કેમેરા ખુલતા હોસ્પિટલના સ્ટાફે બોડી પરિવારજનોને સુપ્રત કરી હતી. પણ કેટલીક હદે લોકોના જીવ લેતા હોય છે ત્યાં એક ઉત્તમ ઉદાહરણ સામે આવ્યું છે. ત્યારે બીજી બાજુ હોસ્પિટલના ડોક્ટર હેમાંગ મેદાપરા પોતાના બચાવ માટે મીડિયા સમક્ષ આવ્યા હતા.
ગોધરા બાળક છે ને છવ્વીસ અઠવાડિયા પેટમાં પૂરા કરી અને જન્મેલું હતું અને ત્યાંથી પછી આપણી એમ્બ્યુલન્સ દ્વારા એ આપણે ત્યાં આવેલું. ફેફસા પાકેલા ના હોય છવ્વીસ અઠવાડિયે એટલે તરત જ વેન્ટિલેટર ઉપર આપણે મૂકવું પડ્યું હતું. ફેફસા પકાવવાની દવા રાખી અને શરૂઆતમાં વેન્ટિલેટરમાંથી આપણે એને બહાર કાઢ્યું. પણ છવ્વીસ અઠવાડિયાના બાળકના ફેફસા છે એ બહુ નાજુક હોય અને ઓક્સિજનની રિક્વાયરમેન્ટ રહે, પોતાની ઇમ્યુનિટી ના હોય એટલે વચ્ચે એને ઇન્ફેક્શન થતું હતું, જે ઇન્ફેક્શનમાંથી બાળક બહાર નીકળ્યું. આંતરડા ભોજન પચાવી નહોતા શકતા, દૂધ પચાવી નહોતા શકતા, એમાંથી બાળક ધીરે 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 કરીને બહાર આવતું હતું. અત્યારે બે મહિનાનો સમય, એક્ઝેક્ટલી એક મહિનો અને અઠ્યાવીસ દિવસનો સમય થયેલો અને હાલ બાળક ફરીથી વેન્ટિલેટર ઉપર ગયેલું અને ઇન્ફેક્શન લાગતા શરીરમાં લોહી જામવાના પણ ઓછા થઈ જતા. બાળકને ગઈકાલ રાત્રે એકવાર હાર્ટ બંધ થઈ ગયું હતું, જે પમ્પિંગ કર્યા પછી વાપસ આવી ગયું હતું. પણ આ ઇવેન્ટ આજે સવારે બીજી વાર બની અને હૃદયને સપોર્ટ કરનારી દવા ઉપર બાળક આજે સાંજ સુધી જીવી શક્યું અને સાંજે પાંચ વાગ્યાને અઠ્યાવીસ મિનિટે બાળકે અંતિમ શ્વાસ લીધા. એટલે એ ડેડ બોડી છે એ અમે રેપ કરીને રાખી હતી. પછી સગા એના બાળકના પપ્પા અને મામા બે જણા હતા, એટલે એમણે કીધું કે અમારા બીજા રિલેટિવ છે એ ગામડેથી આવે છે, તો ત્યાં સુધી તમે અહીંયા રાખો. એટલે એ રાખ્યું અમે અને આવી અને પછી એ લોકોએ ધમાલ કરવાની ચાલુ કરી.
આપની હોસ્પિટલ દ્વારા કે પૈસાની માંગણી કરવામાં આવી કે પૈસા ભરી તો જ અમે ડેડ બોડી આપીશું?
પૈસા ભરીશું તો જ અમે ડેડ બોડી આપશું એવી કોઈ વાત નથી થઈ. ડેડ બોડીને અમે એ સમજીએ છીએ કે મેડિકલ પ્રમાણે, પોલીસના રૂલ પ્રમાણે કોઈ ડેડ બોડીને પૈસા માટે રાખી ના શકાય. એટલે પૈસાની માંગણી નથી કરી, પણ એ લોકોએ કીધું કે અમારું બિલ કેટલું બને છે એ અમને જણાવો. તો બાળકને ત્રણ લાખ પંચાવન હજાર રૂપિયાનું આઉટસ્ટેન્ડિંગ બિલ હતું, જે અમે એમને જણાવ્યું. અને પછી પાછું પૂછ્યું કે આમાંથી કંઈ થઈ શકતું હોય તો કરો. અમે જોયું અને જેટલું થઈ શકતું હતું એ પ્રમાણે અઠ્ઠાણું હજાર રૂપિયા, એટલે આમ કે એક લાખ રૂપિયા ઓછા કરી અને એમને કીધું કે ભાઈ, આટલું બિલ છે એ આઉટસ્ટેન્ડિંગ થાય છે. તો એમને એવું લાગ્યું કે આ ભરવાની માગણી થઈ રહી છે.
આ સમગ્ર કેસની અંદર કુલ કેટલું બિલ થયું છે?
કુલ બિલ અંદાજે આઠ લાખ ને પચાસ હજાર રૂપિયાની આસપાસ છે.
એટલે બાકીના એ લોકો રોકડા આપ્યા હતા.
એ લોકો વચ્ચે વચ્ચે પે કરતા રહેતા હતા અને એમની બિલ જે છે એ એમને મળેલું છે.
અવાજ અવાજ.
અમે એમને કીધેલું કે ભાઈ, તમે જસ્ટ એક કાગળ ઉપર સ્ટેટમેન્ટ લખીને જાઓ કે ભાઈ, અમારું આટલા સ્ટેન્ડિંગ બાબત બાકી છે અને અમે એક વર્ષમાં, છ મહિનામાં, ત્રણ મહિનામાં ચૂકવી દઈશું અને ડેડ બોડી લઈ જાઓ. પેમેન્ટ હાલ નહીં, મારે એક સ્ટેટમેન્ટ તો જોઈએ ને. હોસ્પિટલ મારી પાસે પૂછે તો મારી પાસે કાગળ તો હોવો જોઈએ ને. એટલા માટે મેં જસ્ટ એમને કીધું છે કે ભાઈ, આ સ્ટેટમેન્ટ તમે જસ્ટ લખી આપો અને પછી તમે ડેડ બોડી લઈ જાઓ, હાલ તમારે ચૂકવવાની જરૂર નથી.
આ આ વાત થઈ ત્રણ વાગ્યાથી લઈને અત્યાર સુધીનો ટાઈમ થયો છે કે કેમ?
સાડા આઠ વાગે એમના રિલેટિવ્સ બીજા આયા, ત્યાં સુધી તો કશું જ નથી થયું. બાળક જે ડેથ થઈ સાડા પાંચ વાગ્યાની આસપાસ, ત્યારથી લઈ અને અત્યાર સુધી જસ્ટ એ લોકો બેઠા હતા. બીજા રિલેટિવ આયા અને આ આઉટસ્ટેન્ડિંગ કેટલું છે એ પૂછ્યું, તમે આમાંથી કેટલું બાદ કરી આપશો એ પૂછ્યું. પછી એ આંકડો જોઈ અને પછી I don't know, એ લોકોએ કદાચ ઇન્ટરનલી ડિસાઇડ કર્યું હોય કે આપણે હંગામો કરશું તો આવી ઓફ કરી દેશે. પણ એ પહેલાં તો મેં કહી દીધું હતું કે અમારે કંઈ ભરવાની જરૂર નથી, ડેડ બોડી તો તમે એમનેમ જ આપી શકીએ.